અમેરિકાએ અદાણી પર સ્કેમનો આરોપ લગાવ્યો છે, એટલે કે ફ્રોડનો, અને એ પણ નાનો મોટો નહીં પરંતુ $265 બિલિયનનો છે. અને એને જો ભારતીય કરન્સીમાં કન્વર્ટ કરવામાં આવે તો લગભગ 2235 કરોડ જેટલો એમાઉન્ટ થાય છે. ગયા અઠવાડિયે અદાણીને $25 બિલિયનનું નુકસાન થયું છે, જેથી અદાણી દુનિયાના અમીર વ્યક્તિની લિસ્ટમાં 12મા ક્રમેથી 16મા ક્રમે આવી ગયા છે. બન્યા રહેજો વિડીયોના અંત સુધી, જાણીશું કે અદાણી એ ભારતના બિઝનેસમેન છે તો અમેરિકાએ તેમના પર ફ્રોડનો આરોપ કેવી રીતે લગાવ્યો અને ભારતના અન્ય કેટલા વ્યક્તિઓ સામેલ છે. હવે આપણે સમજીએ કે ખરેખર મામલો શું છે. 2020માં એસઈસીઆઈ એટલે કે Solar Energy Corporation of India, જેમાં કોન્ટ્રાક્ટ સાઇન થયેલો કે અદાણી ગ્રુપને સોલર એનર્જીના પ્લાન્ટ લગાવવાના હતા, જેનાથી અદાણીને 2025 સુધીમાં $2 બિલિયન જેટલો પ્રોફિટ થવાનો હતો. એટલા માટે અદાણીએ ભારતના અલગ અલગ રાજ્યોમાં એટલે કે આંધ્રપ્રદેશ, તમિલનાડુ, છત્તીસગઢ, ઓડિશા અને જમ્મુ કાશ્મીર સહિત ભારતના 5 રાજ્યોમાં $265 બિલિયનની સરકારી અધિકારીઓને રિશ્વત એટલે કે લાંચ આપી છે. અને આ આરોપ અમેરિકાના સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશન દ્વારા અદાણી ગ્રુપ પર લગાવવામાં આવ્યો છે, જેનાથી અદાણી રિલેટેડ જેટલા પણ સ્ટોક હતા એ બધા જની કિંમત ડાઉન થઈ ગઈ છે. અદાણીએ આ બધું ભારતમાં કર્યું છે તો ભારતના કાનૂન અનુસાર આરોપ લાગવો જોઈએ, તો અમેરિકાને એમાં શું લેવા દેવા? તો આના પાછળનું એક કારણ છે કે ગૌતમ અદાણીએ અમેરિકાની મોરિશસ નામની કંપની સાથે બિનૌપચારિક કરાર કર્યો હતો અને એ કંપની અમેરિકાના ન્યૂયોર્ક સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ છે. અને અમેરિકાની અંદર એફસીપીએ નામનો એક કાનૂન છે જેને ફોરેન કરપ્ટેડ એક્ટ કહેવામાં આવે છે. આના અનુસાર જે કંપનીઓ અમેરિકાના સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ હોય છે તેમના પર કેટલીક શરતો લાગુ પડે છે, જેમાં સૌથી મોટી શરત એ છે કે તે કોઈક બીજા દેશના સરકારી અધિકારીઓને ના તો લાંચ આપી શકે છે કે ના તો ફ્રોડ કરી શકે છે. જ્યારે આ મામલામાં કંઈક એવું જ થયું છે. આ જે કંપની છે તે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ છે, જેનું નામ એઝ્યોર છે, જેણે અમેરિકાના ઇન્વેસ્ટરો સાથે ફ્રોડ કર્યો છે. એટલે કે અદાણી ગ્રીન એનર્જીના ભૂતપૂર્વ સીઈઓ વનીત જૈને ખોટી રીતે 3 બિલિયનથી વધુ લોન અને બોન્ડ અમેરિકામાંથી એકત્ર કર્યા છે. હવે અમેરિકામાં આ મામલો હાઇલાઇટ કેવી રીતે થયો એ જાણીએ તો અમેરિકાના સ્ટોક એક્સચેન્જમાં જેટલી કંપનીઓ લિસ્ટેડ હોય છે તેમને ત્યાંના સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ કમિશનને બધા જ રિપોર્ટ આપવાના હોય છે, જેમાં તેમણે ખોટા રિપોર્ટ દર્જ કર્યા હતા અને એમાંથી કેટલાક તો મિસિંગ હતા, જેનાથી ગૌતમ અદાણી અને સાગર અદાણી સહિત કુલ 7 વ્યક્તિઓ હોવાનો આરોપ છે. સાગર અદાણી ગૌતમ અદાણીના ભત્રીજો છે. તે અદાણી ગ્રીન એનર્જીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર હતા, જેની સામે યુએસએ તપાસ શરૂ કરી છે. યુએસ કોર્ટે સાગર પર વિવિધ સરકારી વીજ વિતરણ કંપનીઓના અધિકારીઓને આ પ્રદેશમાં સૌર ઉર્જા સપ્લાય કરવાના કોન્ટ્રાક્ટ મેળવવા માટે લાંચ આપવાના પ્રયાસનો આરોપ મૂક્યો છે. અને સાગર અદાણી આપેલી રિશ્વતોની ચોક્કસ વિગતોને ટ્રેક કરવા માટે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતો હતો. અને જે 7 વ્યક્તિઓ હતા એમાંથી સિરિલ કેબનેસ, જેઓ સિંગાપુરમાં રહેતા, ઓસ્ટ્રેલિયા અને ફ્રાન્સની બેવડી નાગરિકતા ધરાવતા Cyril Cabaniss Canadian invest firm Caisse de depot et placement du Quebec દ્વારા ફેબ્રુઆરી 2016થી ઓક્ટોબર 2023 સુધી કાર્યરત હતા. કેનેડિયન પેન્શન ફંડ અદાણીની કંપનીમાં રોકાણકાર હતું. તેમણે જાન્યુઆરી 2017થી ઓક્ટોબર 2023 સુધી કંપનીના બોર્ડમાં બિન એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે પણ સેવા આપી હતી. કેબેન્સ પર વિદેશી ભ્રષ્ટાચાર અધિનિયમ, યુએસ લાંચ વિરોધી કાયદાનું ઉલ્લંઘન કરવાના કાવતરાનો આરોપ મૂકવામાં આવ્યો છે.
અને બીજા દીપક મલ્હોત્રા એ કેનેડિયન રોકાણકાર કંપની કેઝે ડેપોટ એટ પ્લેસમેન્ટ do કોબેક દ્વારા સપ્ટેમ્બર 2018થી ઓક્ટોબર 2023 દરમિયાન જેમણે યુએસએ જારી કરેલા બોર્ડ ઓફ ડિરેક્ટરના બિનકાર્યકારી નિયામક તરીકે પણ સેવા આપી હતી. અને તે જ સબસિડી દરમિયાન યુએસ સમયગાળો US Securities and Exchange Commission દ્વારા અપાયેલા આરોપમાં તે ભ્રષ્ટાચાર અને લાંચના આરોપોનો પણ સામનો કરે છે. આરોપ પછી મીડિયા અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે અદાણીની ધરપકડ માટે ન્યૂયોર્કના ન્યાયાધીશે વોરંટ જાહેર કર્યું છે. અને આ એક નિર્ણયથી ભારતના સ્ટોક માર્કેટમાં લોકોના 5,35,000 કરોડ ડૂબી ગયા છે, જે ભારતના એક વર્ષના બજેટ બરાબર છે. જેનાથી અદાણી ગ્રુપની કંપનીઓને એક જ દિવસમાં 2,20,000 કરોડ નુકસાન થયું છે. અને આના પહેલા અદાણી ગ્રુપની કંપનીઓની માર્કેટ વેલ્યુ 14,32,000 કરોડ હતી, જે ઘટીને 12,10,000 કરોડ જેટલી રહી છે. હવે આ મામલામાં રાજનીતિ પણ ખૂબ જ થઈ રહી છે, કારણ કે રાહુલ ગાંધીનું એવું કહેવું છે કે નરેન્દ્ર મોદી એ ગૌતમ અદાણીને સપોર્ટ કરે છે. પરંતુ હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જે 5 રાજ્યોમાં આરોપ લાગ્યો છે એમાંથી એક પણ રાજ્યમાં બીજેપીની સરકાર નથી. હવે આગળ શું થશે એ તો સમય જતાં જ ખબર પડશે. અને આજે એટલું તો સમજાય છે કે કોઈ પણ અમીર વ્યક્તિ લીગલી કાર્યો કરીને અમીર નથી બન્યો. એટલે જ કહું છું કે સતર્ક રહો, સુરક્ષિત રહો. જય હિન્દ.